તો જૂનાગઢમાં ગિરનાર તરફ વળ્યો છે ભક્તોનો ધસારો. લીલી પરિક્રમા સ્થગિત કરાતા ગિરનાર તરફ ભક્તોનો ધસારો વધુ જોવા મળ્યો. અંબાજી અને દત્ત મહારાજના દર્શને ભક્તો ઉમટ્યા. અંબાજી મંદિર ખાતે પણ ભક્તોની ભારે ભીડ. સવારથી જ ગિરનારમાં ભક્તોનો અવિરત પ્રવાહ જે છે તે જોવા મળી રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ જે ભક્તો છે તે ત્યાં ઉમટી રહ્યા છે. લીલી પરિક્રમા હાલ અત્યારે સ્થગિત કરવામાં આવી છે, જેને લઈ લોકોનો જે ધસારો છે તે ગિરનાર તરફ આગળ વધ્યો. વિજયભાઈ ત્રિવેદી ગિરનાર અંબાજી મંદિરના સેવક પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે વિજયભાઈ, લીલી પરિક્રમા સ્થગિત છે, જેને લઈ ભક્તોનો ધસારો અંબાજી અને ગિરનાર તરફ આગળ જોવા મળી રહ્યો છે. સવારથી અત્યાર સુધીમાં કેટલા ભક્તો પહોંચ્યા છે મંદિરે દર્શનાર્થે?
હા જી, આજે સવારથી જ ભાવિકોની ભારે ભીડ ગિરનારના અંબાજી અને દત્ત મહારાજના દર્શન કરવા લોકોની અવિરતપણે ભીડ શરૂ થઈ હતી. ખાસ કરીને રોપવે પણ છેલ્લા ત્રણ દિવસથી બંધ હતો, જે આજે રોપવે વાતાવરણ સારું થતા રોપવે પણ સવારથી શરૂ હતો. એટલે ભાવિકો અવિરતપણે નીચેથી સીડીથી ઉપર સુધી એટલી બધી ટ્રાફિક હતી કે મંદિરમાં અમને વ્યવસ્થા કરવામાં પણ મોટો વ્યવસ્થા માટે અમારે બહુ તનતોડ મહેનત કરવી પડી હતી. એટલા બધા ભાવિકો સામ સામે આવી ગયેલા. નીચેથી સીડીએથી ચડી અને જે યાત્રિકો આવ્યા હતા અને સાથે રોપવે શરૂ થયો એટલે રોપવેના યાત્રિકો, બંને યાત્રિકોનો સમન્વય ત્યાં અંબાજી મંદિર પરિસર ખાતે થાય છે. એટલે ભાવિકોની ભીડ જે અગાઉ વહેલા ચડી ગયેલા યાત્રિકો પરત આવતા હતા, એટલે આ રીતની એટલો ભયંકર ટ્રાફિક થયો કે થોડીક વાર માટે પોલીસને પણ એમાં ઇન્વોલ્વ થવું પડ્યું અને ટ્રાફિકને વ્યવસ્થા સરખી કરવામાં. અત્યાર સુધી મારા અંદાજ પ્રમાણે ગિરનાર ઉપર અંદાજે પચીસ થી ત્રીસ હજારની માત્રામાં યાત્રિકોએ ગિરનારની અત્યારે યાત્રા પૂર્ણ કરી હોય એવો અમને અંદાજ છે.
જી જી વિજયભાઈ, તમે જે રીતે જણાવ્યું કે સવારથી જ ભક્તોનો જે અવિરત પ્રવાહ છે, પોલીસને પણ ત્યાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી ભક્તોના વહીવટ માટે અને ભક્તો શાંતિથી દર્શન કરી શકે તે માટે મંદિર પ્રશાસન તરફથી કેવી વ્યવસ્થા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે? કારણ કે હજુ પણ આગામી ત્રણ ચાર દિવસ ભક્તોનો આ જ પ્રમાણે અવિરત પ્રવાહ રહેશે.
બિલકુલ તમે સાચા છો, કારણ કે પરિક્રમા જે રદ કરવામાં આવી છે જેના અનુસંધાને ભાવિકો ગઈકાલે જ સાધુ સંતો અને પ્રશાસને જે પરિક્રમાના રૂટનું નિરીક્ષણ બાદ જે આહવાન કરેલું કે ભાઈ જંગલમાં તો કોઈ પણ કાળે રસ્તા ચાલી શકાય એવા નથી, તો તમે લોકો ગિરનારની યાત્રા કે કરી શકો છો. તો એના અનુસંધાને જે ભાવિક ભક્તો પરિક્રમા કરવા આવી ગયા છે દૂર દૂરથી, ખાસ કરીને મહારાષ્ટ્રીયન લોકો પણ મોટી આદાબમાં છે લોકો. એટલે એ લોકોએ પછી એવું વિચાર્યું કે ચાલો કોઈ વાંધો નહીં, ગિરનારની પરિક્રમા નહીં તો આપણે ગિરનારને પર્વત ઉપર ચડીને તો દેવસ્થાનોના દર્શન કરી શકીએ ને. જેના માટે ભાવિકો આજે વહેલી સવારથી, અને ગિરનારની યાત્રા એવી હોય છે લોકો ગમે ત્યારે જઈ શકે છે, એટલે રાત્રિના મધ્યરાત્રિએ પણ યાત્રા શરૂ કરી દેતા હોય છે ઘણા લોકો કે વહેલી સવારે આપણે પહોંચીએ તો સરસ મજાના દર્શન થઈ જાય આપણને, એ રીતના.
જી જી વિજયભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.